તો જુઓ, આપણે આ ગાડી હોન્ડાની
નવી સાવી.
ફોર વ્હીલની ગાડી છે. હવે અમે ફોર વ્હીલ લઈને જવાના છીએ ગામમાં.
આપણી થાર, સ્કોર્પિયો, સ્કોર્પિયો.
ગામમાં જઈએ છીએ અમે બધું કરિયાણું ને એવું લેવા, બકાલો, શાક બકાલો, એ બધું વસ્તુ લેવા જવાનું છે. ગામડે કોબડિયા ગામ છે, ત્યાં જઈએ છીએ અમારું. અમે રહીએ છીએ વાડીમાં, તો અમે ગામમાં જઈએ છીએ. તો વીડિયો જોતા રહેજો. અમે ગાડી બહાર કાઢી લેવી છે.
તમારું નામ બોલો, અમે ગામમાં જવાના. બોલો તમારું નામ.
સર્વ્યા તેજસ.
તો મિત્રો, અમે ગામમાં જવાના છે. જોઈ શકો છો મિત્રો ગાડી. તો મિત્રો, આ ગાડી આવશે. હું લેવાનું છે બોલ, હું લેવાનું છે? આ પાટા. હા.
એક જુડી બીડી.
હા.
એક જુડી બીડી.
जोर से सुनाई नहीं दे रहा।
एक जुड़ी बीड़ी।
हाँ।
एक 10 वाला बॉक्स का बोचला।
बीड़ी पीता है ना साला।
खाटे दादा का है।
हाँ।
मेरा दादा का है।
એક થપ્પડ માरूंगा, બીડી પીતા હે સાલા. મારા મામા પણ આવી ગયા છે. મોઢું ધો. હાલો, અમે આપણે રસ્તે ઊભા રહીએ. હાલો, રસ્તે ઊભા.
ચલો ચલો.
તો મિત્રો, ગાડી આગળ આવે છે, અમે રસ્તે ઊભા રહીએ છીએ. તો મિત્રો, દોસ્તો તો આગળ ચાલવા માંડ્યો છે. હમણાં અમે ગામમાં પહોંચી જશું.
ફોલો કરતા રહેજો.
આખો
ટીમ નંબર આવી ગયો.
હાલો, આગળ ગયો ટીમ મેમ્બર બધા. આ જોઈ શકો છો, મંચ બારિયા, તેજસ સરવૈયા આવી રહ્યા છે. આપણે રોડે ઊભું રહેવાનું છે અહીંયા.
આ ભાઈ વિડીયો ઉતારે, નામ વીર બારિયા છે.
હા.
તારે હાથે પેલા હું હાવ લે.
પેલા નહીં, છેલ્લા જ રહેવું પડે મારા કલેજે. તો મિત્રો, અમે રોડે પહોંચવા આવી ગયા છીએ, જોઈ શકો છો.
ગાડી આવે રહે.
ગાડી આવતી હશે.
આપણા ટીમ મેમ્બરની છે બંદૂક.
અમારા ટીમના video editing વાળાની ગાડીઓ આવી રહી છે. કેટલી વાર લાગશે? જોઈ શકો છો.
બોકસ કા બચ્ચા.
આ બોકસ લેવાનો છે, બોકસ.
બોકસ કા બચ્ચા લેના.
અહીંયા એક ધાર છે, ત્યાં અમે જવાના છીએ. જોઈ શકો છો.
અમે એક નાનો લાલ ઓય વિલે એક કોમેડીનું મેં છે. મેં કીધું કે અલે દાદા બીડી એને બોઢામાં નાખીને જાય તો ધડામ ધડામ બે દાદા જાય બતાતા જ નતા.
ચલો, ગાડી આવી રહી છે મિત્રો. આમ જોઈ શકો છો, આગળ જો ધડધડાટ બોલે છે.
હું સૌ હર
જોઈ શકો છો મિત્રો, ગાડી આવી રહી છે.
Splendor hero Splendor.
અરે, અમને નહીં મૂકી જતા.
આ આપણો કોણ?
તો મિત્રો, પૈસા લેવા જાય છે અમને.
બકાલું મગાલ.
બકાલું.
બેન
તો જોઈ શકો છો.
આ બધું ડુંગર દેખાડજો, આપણે હાઈવે રોડ.
તો મિત્રો, જાય છે.
રોડ જાય છે કટિંગ.
આ રોડ જાય છે ઈટિયા.
ના જાય છે કોબડિયા ગામ.
આ જોઈ શકો છો તમે, ઓલી ધાર છે ને આપણું ગામ આવવાનું છે. જોઈ શકો છો, કેટલું સરસ મજાનું છે.
તો કલેજા, આપણો વિડીયો જોતા રહેજો. ઘડીક બંધ કરી દે, બંધ કરી દે, ઘડીક બંધ કરી દે. ટીંગાઈ છે ને, વિડીયો લઈ લે પેલા.
તો ચાલો મિત્રો, ટીંગાઈ છે ગાડીમાં બેસવા માટે. ચાલો ખબર, બેસો આગળ. હાલે, આગળ બેસ.
આ ટીંગાઈ ગયા છે બધા. આગળ બેહો કલેજા.
હાલ.
એક હાથે કડક પકડ ખાલી, એક હાથે. બહુ કડક પકડ, વચ્ચે હાથ રખાય, ખાવ વચ્ચે. હાથ વચ્ચે રાખ, ફરે ન રખાય.
હાલો.
ઓય, બધા નહીં પકડો, એક હાથે મારો ફોન ફાડે છે.
ઓય, મૂકી દે. હાલો.
ઓલ પણ થોડુંક ઓલ પર રખાય.
હા, વચ્ચે હા પકડી લેવા.
હા, ગાડી
ગાડી જાય છે. આપણે હેલિકોપ્ટર ચાલુ થઈ ગયું છે મિત્રો.
અને આપણે નીકળી ગયા ગામમાં. કોબડિયા ગામ, તાલુકા જસદણ.
નાખી નાખીને બોલાય.
તો મિત્રો, અમે ગામમાં પહોંચવા આવી ગયા છે. બસ થોડુંક જ આગું છે મિત્રો, તમે જોઈ શકો છો.
લાઈક કરજો, શેર કરજો.
અમે ડુંગર છે મિત્રો.
ફોલો કરજો, લાઈક કરજો.
આ છે મારા મામાની ચેનલ.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરતા રહેજો. મારા કલેજાને ફોલો તો ભૂલતા જ નહીં.
મારા કલેજા. જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ મજાનું છે. જોઈ શકો છો, નેરો આવી ગયું છે. જોઈ શકો છો.
વિડિયો પૂરો પૂરો જોઈએ રાખવાનો છે.
હા, નકર અમને બી મજા આવે, તમને બી મજા આવે. મારો મગજ સટકી જશે મિત્ર. અમે ખાલી મજા કરી રહ્યા છીએ.
દેખાડો બિલ્ડિંગ બને છે ગામમાં.
દેખો છો મિત્ર, જોઈ રહ્યા છો.
સ્કૂલ બને છે, સ્કૂલ.
આ સ્કૂલ બને છે.
શાંતિ હવે કામ આવી ગયું છે. હવે ઘડીક બોલતા નથી, થોડો ભેગો કરી આપણે બાપા બધા બંધ કરી દઈએ ઘડીક. દુકાને કરી દે.
મિત્રો, અમે દુકાને પહોંચ
દુકાન જાઉં બીજા.
દુકાન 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 લઈ લે.
મિત્રો, આ દુકાન છે, તો આપણે આ દુકાનમાં આવવાના છીએ. ટીમ મેમ્બર તો ગાડી લઈને ચાલી ગયા છીએ, એના મિત્રો પણ દોડી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, દુકાને અમે આવી રહ્યા છીએ. આ ગામનું સરસ મજાનું મંદિર જોઈ શકો છો.
અને બે માવા.
જોઈ શકો છો, આપણા ટીમ મેમ્બર તો બેસી રહ્યા છે, આપણે પણ બેસી જવું.
ઓલે ટીમ મેમ્બર ઊભો છે.
કૃષ્ણબાર એન્ટર પમ્મર ગીરોસ ગીરી ગીરોચ કોબડિયા.
યાદ નહીં.
કેમેરામેન સામે પહોંચી ગયા છે.
નથી બવણો, નથી કેમ બવણો નાનો બવણો, મોટો બવણો છે.
હા, ઈ મોટો બરણો રાંધવા વાળો.
જોઈ શકો છો મારા ગામની મિત્રો, દૂધની ડેરી જોઈ શકો છો, કેટલું સરસ મજાનું દૂધ ને એવું છે, જોઈ શકો છો. ચાલો જલ્દી.
અને વાડી ઉતારી દેજો, રખડવાનું.
આ ભાઈ સ્પાઈડરમેન બનવું.
આ સ્પાઈડર છે, જોઈ શકો છો. જોઈ શકો છો માનસી.
લોહી નીકળે.
ક્યાં નવું છું બીડી નવું લીધું છે.
હવે ટીમ છે.
આપણે ગાડી અહીંયા છે. હા.
વીગો પણ વીગો.
તો મિત્રો, અમે લઈને બટેકા એવું બધું લઈને નીકળી ગયા છીએ, કરિયાણું.
કરિયાણું લઈ લીધો છે બધે.
હવે નીકળી ગયા છીએ ઘરે.
હવે ઘર તરફ નીકળી રહ્યા છીએ.
કેમેરામેન, રાયડું નાખી નાખીને બોલો હવે.
તો મિત્રો, અમે કરિયાણું લઈને તો નીકળી જ ગયા છીએ. હવે બસ ઘરે પૂગી જાવી એટલે તમને એક સૂચના દેશું. લાઈક કરો, શેર કરો, ફોલો કરો, ફોલો કરો. ભાઈ ભાઈ, તમે તો કંઈક બોલો.
એ ઢાળ આવ્યો.
આ મિત્રો, ઢાળ્યો, આ ઢાળ્યો, ટણ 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 ટણ.
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો, ફોલો કરો.
કેમેરામેન, તમે બધાને લઈ જાઓ. હેલો કરીએ.
તો મિત્રો, આ જોઈ રહ્યા છો તમે.
સેલ્ફીમાં બધાને લઈ જાઓ સેલ્ફીમાં.
આમ જોઈ જાઓ. હાલો સેલ્ફીમાં.
બધા એ લઈ જાઓ, ફોટો નથી લેવાનો, વિડીયો વિડીયો.
જોઈ શકો છો મિત્રો. આમ જોવો ભાઈ, કેમેરામેન, જોઈ શકો છો મિત્રો. હા. હા.
અમારી વાડી સામે આવી ગઈ છે, જોતા રહો.
અરે મિત્રો, જોતા રહ્યો.
સામે વાડી અમારી છે, આપણે કીધું.
તો મિત્રો, આ વાડી અમારી, પહોંચી ગયા છીએ વાડીએ. આ વાડીએ ટાળા ટાળા ટાળ.
મારા
સિસ્ટમ
આ મિત્ર, પૂગી ગયા છીએ ઘરે. અમે જોઈ રહ્યા છો, તમારો દોસ્તાર મળી ગયો છે.
ઉતરો યાર,
હાય.
ચાલો,
હું દેતા હું.
ગાડી પડી છે ઢેઢેણે. આખી ટીમ જો સડી ગઈ છે.
હિંમત એ નથી ઉતરતા, જગદીશભાઈ નથી ઉતરતા. હા, હિંમત છે ના જગદીશ.
જગદીશભાઈ,
હાલો બધી ચડી પાછા.
આ જગદીશ
તમે એવું કર્યું, હું બધું કહેતો.
અయ్યા.
પડે ભાઈ. તો મિત્રો, ગાડી કેટલી ચાલી છે જોઈ શકો છો તમે, જોઈ શકો છો ગાડી કેટલી ચાલી, ગાડી કેટલી ચાલી એ કમેન્ટ કરતા રહીજે મિત્ર.
હા, ધણન ધણન.
તમે કેટલી કેટલી ગાડી હકાવો, કેટલી સ્પીડમાં, કોમેન્ટ કરતા રહેજો અને ફોલો કરતા રહેજો. Like and subscribe.
And બટેકા ધડન ધડન ધડન. કોઈ શેર નહીં ને બટેકા જોઈ શકો છો. અમે તે અમારા આવે છે ટીમ મેમ્બર્સ.
શેર કરતા રહેજો.
ગાડી બાડી ચાવી આમ જો, એકદમ સ્કોર્પિયો ની છે હો ભાઈ.
શેર કરતા.
જોઈ શકો છો મિત્ર, અમારી સ્કોર્પિયો. આપણી આ સ્કોર્પિયો છે ને, સ્કોર્પિયો જોઈ શકો છો.
હવે આનો લીવર દઈને પકડવાનું આવશે.
તમે અહીં બેસો, મિત્રોને કઈ બેસો તમે.
હેડો ઘરે.
ઓકે, તમે હાલતા રહીજો, અમે આગળ ગગડાવીને જવા દઈએ છીએ. આમ જો હવે થોડી હાલે લઈ લે, ધોડ જવા દે, જવા દે, ધોડ લે, ધોડ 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 લે, લે આગળ થઈ જા, લે આગળ થઈ જા, લે. જોઈ શકો છો મિત્રો.
કેમેરામેન ફોલો કરો એને.
કેમેરામેન ફોકસ કરો. ડડન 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 ડડન. આમ જો પૂંછડા ખેંચે, આમ જોઈ શકો છો કેમેરામેન. ચલો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છે. હવે જઈ જવાનું જય કિશન.
બટેકા બટેકા દેખાડી દીધું.
નામ બોલો.
હવે સિંગ ખાય અમારે.
સિંગ ખાઈ, ખા ખા ભાઈ, સિંગ ખા થોડીક. ખા ભાઈ ખા. આજે આ સિંગ નથી ખાવા દે. ચાલો મિત્રો, હવે અમે બ્લોગ બંધ કરશું.
પાણીમાં નાય છે તારે આજે હોજ ભર્યો છે, ઘડીકમાં ખાલી કરી નાખશે. આ બે તરૈયા છે બહુ મોટા, પાણી બહુ એને સારું તરતા આવડે છે. જોવો જોવો કેવું તરતા આવડે એને પાણીમાં. જોવો એ આમને તરે છે. આ છે 10 ફૂટ ઊંડો છે.
જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ મજાનું તરી રહ્યા છો. આ જો આખો ડૂબી ગયો.
આખો ડૂબી ગયો તો એને કાંઈ ન થાય. જોવો તમે.
જોઈ શકો છો મિત્રો, નાવાની મજા જેવી.
આ કૂવામાંથી પાણી બધું આવે છે ને આ અમારે પાણી બધું જો લાયન ખેતરમાં જાય છે.
અમે પાણી પીવા વાળા નથી હો મિત્ર.
હા, અહીંયા હોદ ભર્યો જ છે પાણીનો. આ બે નાવા મળ્યા છે.
અને અડધા તો આમ જાય છે દોદા. મારી મેલડી અમે મજા આવી ગયો. Swimming pool, swimming pool, swimming pool. આ ઓ ઓ ઓ.
જો કેવું સરસ મજાનું તાજું પાણી છે, જોવો તમે.
જોઈ શકો છો.
થોડીક ડખો થઈ ગયું છે.
ટાળા ટાળા જોજા કરો મિત્ર તારું આ તું પણ
જોઈ શકો છો મિત્રો, હું કરું છું.
હું જાડો નથી, એ જાડો છે.
ઢાણન ટાણન.
તમે ગેસ હોય તે કરી.
તો આ ખેતર બધાના સરસ મજાના લીલા લીલા.
કાટ માર શાડા કાટ. હલે આ પૂરી છે કોલા.
આ મરચી છે બાજુમાં અને આવળ છે.
હાલ બસ.
એની બાજુમાં
છોકરાને હતો કે તબર.
સીતાફળી છે, સરગવો છે, કાતરી છે, બધા અલગ અલગ છે વૃક્ષો. સામે મારા બાલા દાદાનું ઘર છે.
આમ જોલી ઉરડી.
ને સામું ખેતર દેખાય, અમારી ડુંગળી છે. ટણન ટણન જો
અને આવું જોવે છે મિત્રો, અને અમને ગમતું નથી, અમે લાવીની.
ટણન ટણન જો આ પૂર્વી છે. આ ના એને નાવું છે પણ આ અંદર નાવા નથી દેતા. આ બે બહુ ગોલા છે.
નાવા નહીં દેવાનું. કેમેરામેન છું, કેમેરામેન. કેમેરામેન લાવી છે અત્યારે. જોઈ શકો છો કેમેરામેન. હું કેમેરામેન નાવ છું.